હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે 31 ઓગસ્ટ અને રવિવાર. હવે મેઇન પ્રશ્ન ટેરિફનો આજે જે જુઓ, મીડિયામાં જુઓ, સમાચારોમાં જુઓ, ટેરિફનો પ્રશ્ન મુખ્યત્વે છે અને આ પ્રશ્ન ક્યારે સોલ્વ થાય એ કોઈ નક્કી નહીં. તેને કારણે ભારતીય કંપનીઓને નુકસાન થશે એ તો 100% દેખાય છે. લોકો બેરોજગાર પણ થશે એવું પણ દેખાઈ રહ્યું છે, પરંતુ ઓનો નિવાડો લગભગ આવી જશે એવું દેખાઈ રહ્યું છે. એનું કારણ છે, કોઈ પણ દેશને આ પોસાય તેમ નથી. અમેરિકાને પણ પોસાય એમ નથી, ભારતને પણ પોસાય એમ નથી. અત્યારે વિશ્વ બહુ નજીક આવી ગયું છે. વિશ્વના બધા દેશોને નિકાસ કરવી છે, એમની જે જરૂરિયાત છે એની આયાત કરવી છે. વેપાર વગર કોઈ પણ દેશને ચાલે એમ નથી મિત્રો. અને કોઈ પણ કંપનીનો શેર આ સમયે ખરીદવો હોય તો થોડીક ધીરજ રાખવી જોઈએ, પરંતુ ભેગું ભેગું એ પણ સમજી લેવું જોઈએ કે ટેરિફના કોઈ સારા સમાચાર બજારની એક ઝાટકે ખૂબ ઊંચું લઈ જઈ શકે. આજે દબાયેલી બજારની સ્પ્રિંગ પડી છે, એની એક જ સારા સમાચારે બજાર ખૂબ રિકવર થઈ શકે છે અને એક ખરાબ સમાચારે બજાર હજી પણ નીચે જઈ શકે છે. કંપનીના ભાવિનો ફેસલો કે ભાઈ, આ કંપનીનો આવો ગ્રોથ ચાલી રહ્યો છે, પણ ભવિષ્યમાં આ કંપનીને આવું નુકસાન થઈ શકે એમ છે, એનો માલ અમેરિકામાં જઈ શકે એમ નથી, એને વિશ્વના બીજા દેશોમાં માર્કેટ શોધવું પડે એમ છે. આ બધી નેગેટિવ કારણે કંપનીઓ નીચે પણ જઈ શકે છે. આ બધી બીજી કંપનીઓના કોઈ સારા સમાચાર હોય, પોઝિટિવ સમાચાર હોય તો એ કંપનીમાં રિકવરી પણ આવી શકે છે અને ભારતની બધી કંપનીઓ માટે નેગેટિવ સમાચાર નથી, પરંતુ બજારનો ટ્રેન્ડ છે એ નેગેટિવ થઈ ગયો છે. જે લોકોની માનસિકતા ખરીદવાવાળાની છે, જે બાયરો છે, એ હાવી થઈ ગયા છે, સેલરો હાવી થઈ ગયા છે અને બાયરો થોભોને રાહ જોવાની નીતિ અપનાવી રહ્યા છે. અત્યારે જે વિદેશી રોકાણકારો છે એમને પણ નુકસાન થઈ ગયું છે મિત્રો. એમને જે અત્યારે હાલ માલ વેચી અને નીકળે છે, અત્યારે 1 ડોલરના 88 રૂપિયા ભાવ છે મિત્રો. રૂપિયો સતત કમજોર થતો જાય છે અને એ લોકો વેચે છે ભલે પૈસામાં, રૂપિયામાં, પરંતુ એના કન્વર્ટ કરી અને એમને ડોલર લઈ જવા પડે છે વિદેશી રોકાણકારોને, અને એમને પણ એમને અડધા ટકાનો લોસ થઈ ગયો છે, કારણ કે રૂપિયો કમજોર થઈ ગયો છે મિત્રો. અને આ બધા કારણે, આ શંકાને કારણે કે હજી રૂપિયો કેટલો કમજોર થઈ શકે છે, 88નો 90 રૂપિયા, 90 પણ રૂપિયો પહોંચી શકે મિત્રો. જાણકારોનું માનવું છે કે આ પરિસ્થિતિ રહેશે તો રૂપિયો હજી પણ કમજોર થઈ શકે છે આવનારા સમયમાં. પરંતુ આની સાથે એક સારી વાત પણ એ જોડાયેલી છે કે આવી કઠિનાઈમાં જો ભારત એનો માર્ગ કાઢી શકશે, એનું બજાર વિશ્વમાં બીજા દેશોમાં જો એ મેળવી શકશે, તો ભારત ઓર મજબૂતાઈથી આગળ વધી શકે છે મિત્રો. અને ભારતની એ કોશિશ ચાલુ છે, ભારત સરકારની કોશિશ ચાલુ છે, કંપનીઓને નવું પેકેજ આપવાની કોશિશ ચાલુ છે અને એના કારણે પહેલું મોટું મોટું પેકેજ સરકારે જીએસટીના દરો ઘટાડી અને આપી દીધું છે. અને હજી સરકાર બીજા નવા નવા નાની નાની ઘોષણાઓ કરી શકે ટેક્સ બાબતની, કંપનીઓની છૂટ બાબતની, પણ કોઈ પણ ભોગે સરકાર જે અમેરિકાની ટેરિફ છે, જે અમેરિકાની દબાવ નીતિ છે, ટેરિફ કરતાં અમેરિકાને જે દબાવવાની કોશિશ ચાલી રહી છે ભારતને, એની સામે ઝૂકવા તૈયાર નથી મિત્રો. અમેરિકા એવો દેશ છે કે જો એક વખત તમે ઝૂકી જાઓ, એક વખત જો એનું કેવું કરવા મળો, તો તમને સતત દબાવમાં રાખે. આ એની નીતિ છે.
એટલે તમારો પોર્ટફોલિયો જે છે એ પોર્ટફોલિયો સાચવીને બેસવાનો સમય છે. અને ધવલભાઈ સોની, મારા એક મિત્રે મને કીધું કે કાકા, કોમેન્ટના જવાબ આપો. મિત્રો, ધવલભાઈ, મારે ઘેર પ્રસંગ હતો, મારા મધર ઓફ થઈ ગયા હતા અને હવે હું એમાંથી બહાર નીકળ્યો છું અને ધીમે ધીમે જે કોમેન્ટો આવશે એ કોમેન્ટોનો હું જવાબ આપીશ. મિત્રો, બધી કોમેન્ટોનો જવાબ આપવાની કોશિશ કરીશ. મારી ચેનલ પણ થોડીક ધીમી પડી છે, ગ્રોથ જે સતત હતો એ ધીમો પડ્યો છે. મારા વિડીયોમાં જે મક્કમતા હતી, મારો જે અભ્યાસ હતો, એમાં પણ થોડીક ધીમાઈ આવી છે, કેમ કે મારા પાસે ફાજલ ટાઈમમાં હું બધું વિચારી અને જોઈ શકતો નથી. આ બધા કારણે થોડો ગ્રોથ ધીમો પડ્યો છે, પણ બજારમાં હું હજી મક્કમ છું. મારું રોકાણ બજારમાં ચાલી જાય છે અને કોઈને નવી કંપનીઓ બજારમાં લેવી હોય તો થોડીક ધીરજ રાખી અને સારી કંપનીઓ તમે ખરીદ પણ કરી શકો છો. જેને ટેરિફની અસર નથી તેવી કંપનીઓ ધૂમ બોલાવી રહી છે. એપોલો માઇક્રો સિસ્ટમ ટૂંકા ગાળામાં 25% વધી ગયો. જે કંપનીને સરકાર તરફથી કે બીજી ઘણા ઓર્ડર મળી રહ્યા છે. આ રિલાયન્સની એજીએમ, રિલાયન્સે 2026ની શરૂઆતમાં જીઓ ટેલિકોમ નવો આઈપીઓ લાવવાનો ઘોષણા કરી, એક એઆઈ કંપની બનાવવાની, પેટા કંપની બનાવવાની ઘોષણા કરી અને રિલાયન્સનું કામ ભારતની મુખરાની અને મોટામાં મોટી કંપની છે અને એમાં પણ ઘટાડો થાય તો થોડી થોડી ક્વોન્ટિટી ઉમેરતી જોઈએ, જેથી આપણને એક વધારાનો બીજો શેર જીઓ ટેલિકોમનો પણ મળી શકે. મિત્રો, આ બધી શેરબજારની વાતો છે મિત્રો, અને કાલે કેવો સમય આવવાનો છે એ કોને ખબર છે? ચલો, thank you.